સાબરકાંઠાના ઇડર વલાસણા હાઇવે પર દારૂ ભરેલી કાર પલટી. સાબરકાંઠાના ઇડર વલાસણા હાઇવે રોડ પર સાંજે દારૂની રેલમછેલ સર્જાઈ હતી. રાજસ્થાનથી ગુજરાત તરફ ભારતીય બનાવટી અંગ્રેજી દારૂ અને બિયરના ટીનનો જથ્થો લઈ આવતી બે કારનું ઈડર પોલીસે બાતમીના આધારે પીછો કર્યો હતો. પોલીસને પાછળથી આવતા જોઈ કાર ચાલકોએ બેફામ ઝડપે કાર દોડાવતા હાઈવે પર ડિવાઈડર સાથે જોરદાર અથડામણ થઈ હતી. ઘટનામાં કાર પલટી મારતા રોડ પર જ દારૂની બોટલો અને બિયરના ટીન તૂટીને ફેલાઈ ગયા હતા. ઘટના સ્થળે હજારો બોટલો રોડ પર છવાઈ જતા થોડાક સમય માટે હાઈવે પર દારૂની નદી વહેતી જોવા મળી હતી. પોલીસે બંને કાર સહિત લાખો રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. કારમાં ભરાયેલા દારૂની માત્રા અને તૂટેલા ભાગોને એકત્ર કરવાની કામગીરી દરમિયાન પોલીસને કારનું એન્જિન શોધવામાં પણ હાલાકી પડી હતી. દારૂની હેરાફેરીમાં સંકળાયેલા બંને કાર ચાલકો ઘટના સ્થળેથી ફરાર થયા છે. ઈડર પોલીસે મુદ્દામાલ કબજે લઈ આગળની તપાસ શરૂ કરી છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.